નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની સામે ઇમરજન્સી વાહનને નડતરરૂપ થાય તે રીતે પાર્ક કરેલી પોલીસની રિક્ષાને મેડિકલ ઓફિસરે વ્યવસ્થિત જગ્યાએ પાર્ક કરવાનું કહેતા જ રિક્ષા ચાલક અને પોલીસ કર્મચારીએ મેડિકલ ઓફિસરને ધમકાવીને જ્યાં રિક્ષા નહીં હટે, થાય તે કરી લેજે એવું કહી દેતા મામલો ગરમવા પામ્યો છે. લાજપોર જેલમાંથી પોલીસ કર્મચારીઓ એક આરોપીને રિક્ષામાં સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા હતા. આ પોલીસ કર્મચારીઓએ તેમની રિક્ષા કિડની બિલ્ડિંગના ટ્રોમા સેન્ટરના ગેટની સામે જ ઇમરજન્સીમાં આવતી એમ્બ્યુલન્સ તેમજ અન્ય વાહનોને નડતરરૂપ થાય તે રીતે પાર્ક કરી હતી. દરમિયાન ત્યાંથી પસાર થતા ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ અને મેડિકલ ઓફિસર ડોક્ટર ઓમકાર ચૌધરીની નજર પડતા તેમણે રિક્ષા ચાલકને ત્યાંથી રિક્ષા ખસેડી વ્યવસ્થિત જગ્યાએ પાર્ક કરવા કહ્યું હતું. જોકે પોલીસને લઈને ફરતા અને પોતાને સવાયા પોલીસ સમજતા રિક્ષા ચાલકે રિક્ષા પોલીસની હોવાનું જણાવ્યું હતું. જેથી ડોક્ટર ચૌધરીએ પોલીસની હોય તો પણ રિક્ષા વ્યવસ્થિત જગ્યાએ પાર્ક કરવા કહ્યું હતું. દરમિયાન રિક્ષામાં આરોપીને લઈને આવેલા પોલીસ કર્મચારીઓ ત્યાં આવી પહોંચ્યા હતા અને મેડિકલ ઓફિસર ડોક્ટર ઓમકાર ચૌધરી સાથે એલફેલ ભાષામાં વાત કરી હતી અને રિક્ષા અહીંથી નહીં હટે, તારાથી થાય તે કરી લે તેવો ઉડાવ જવાબ આપ્યો હતો. પોલીસ કર્મચારીઓએ મેડિકલ ઓફિસર સાથે જીબાજોડી કરતા મામલો હાલ ગરમાઈ ગયો છે.
આજે હું અત્યારે જ્યારે આવ્યો અને કામથી ગાડી લઈને જતો હતો ત્યારે જોયું કે ટ્રોમા સેન્ટર કિડની બિલ્ડિંગ પાસે એક ઓટો ઊભું છે અને તે ડ્રાઈવર આ પગ સીધો કરીને આ ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠેલો છે. હું આને કીધું કે ભાઈ, આ જો છે એમ્બ્યુલન્સ માટે ઇમરજન્સી પાર્કિંગ માટે છે અને ઉપરની આદેશ મુજબ અને આવતા દર્દીઓને તકલીફ ન પડે એટલા માટે કિડની ટ્રોમા સેન્ટરનું સામે આપણું કેવલ પિકઅપ અને ડ્રોપની ફેસિલિટી રાખ્યા છે. દાખલા તરીકે કોઈ એકસો આઠની એમ્બ્યુલન્સ આવે તે ઉતારીને જતો રહે, એકસો આવે ત્યાં સુધી. આનું અનુસંધાને કીધું કે તમે ગાડી સાઈડમાં લઈ લો અને જ્યારે તમારે કોઈ દર્દી આવે પછી ગાડી તમે લઈ આવજો. આ પછી આ ઓટોવાળો કીધું કે હું જાતે નથી આવ્યો છું, મને કોઈ પોલીસવાળા લઈને આવ્યો છે. પછીથી કોઈ પોલીસને બે માણસો આવ્યા અને કીધા કે મારા જોડે ગેરરીતે વર્તન કરવા લાગ્યા અને કીધું કે હું આરોપી લઈને આવ્યો છું, હું ક્યાં જાઉં, ક્યાં ગાડી ઊભો રાખીશ? હું કે પાર્કિંગ બનાવેલો છે, તમે ગાડી પાર્કિંગમાં રાખો અને જ્યારે તમારું કામ પતી જાય તો ફોન કરીને પાર્કિંગમાંથી તમારી ગાડી બોલાવી લો અને આ રીતે તમે પિકઅપ કરી શકો છો. પછી અને સમજાવવા હું આ પોલીસવાળાને સમજાવવા ગયો કે આ રીતે આપનો ઇમરજન્સી દર્દીને તકલીફ પડે. પછી આ પોલીસવાળા ગમે તેમ બોલવા લાગ્યા કે તમે જેને ફોન કરો એ કરો, મને કોઈ પડતો નથી, હું ગાડી આ રીતે આવશે ને રાખીશ. અને અગાઉ પણ હું કહેવા માગું છું કે આ જો એક અગાઉ પણ આ રીતેનો બનાવ બન્યો છે કે ખાસ કરીને પોલીસવાળા રિક્ષો લઈને આવે છે, આ લોકો બહુ બહુ ઉદ્ધતાથી વર્તન કરે છે, જેના લીધે ઇમરજન્સી પેશન્ટનું પિકઅપ ડ્રોપ કરવાની કાર્યવાહીમાં તકલીફ પડે છે. અને આગળથી આ ન થાય એટલા માટે સતત આ અધિકારીઓનો નિર્દેશ પ્રમાણે આ કિડની પાર્કિંગને કિડની ટ્રોમા સેન્ટર સામેના પાર્કિંગનો સતત ખાલી રાખવાનો પ્રયાસ કરવામાં આવે છે, જેથી કોઈ ઇમરજન્સી દર્દીને પિક ડ્રોપ કરવામાં મૂકવામાં પિકઅપ તકલીફ ન પડે.
આ રિક્ષાવાળો કોણ હતો અને પોલીસવાળો કયા પોલીસ સ્ટેશન હતો, શું નામ ખબર છે?
એક આરોપીની લાજપોર જેલની આરોપીને લઈને આવ્યા હતા, નામ મને ચોક્કસ ખબર નથી. અને તે ભાઈ હેડક્વાર્ટરનો હતો કદાચ, એલઆર હતા અને પોલીસ હેડક્વાર્ટરથી જે જાપ્તા લઈને આવે છે લાજપોર જેલથી સારવાર માટે તે આવેલા હતા.
આરોપીની તપાસની કામગીરી પૂરી થઈ જતા પોલીસ કર્મચારીઓ તેને રિક્ષામાં લઈ ત્યાંથી રવાના થઈ જવા પામ્યા હતા. પોલીસ કર્મચારીઓ દ્વારા અવારનવાર ટ્રોમા સેન્ટરની સામે જ પોતે વાહનો પાર્ક કરતા હોવાથી ઘણી વખતે સિક્યુરિટી સ્ટાફ સાથે પણ ઘર્ષણ થતું હોય છે. ત્યારે આવા પોલીસ કર્મચારીઓ સામે દાખલારૂપ કાર્યવાહી થાય તેવી માંગ તબીબો અને સિક્યુરિટી સ્ટાફમાં ઉઠવા પામી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.